ભાવનગરમાં વાસુદેવ વેદશાળા ખાતે હોમાત્મક લઘુરૂદ્રનું આયોજન. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
પંડ્યા, પાઠશાળાના ગુરુજી, વાસુદેવ અવધિત વેદશાળા, રતિયાવાળી શેરી, મામાકોટા રોડ, ભાવનગર. આ પાઠશાળા અવિરત કેટલાય સમયથી ચાલે છે અને બ્રાહ્મણોના બાળકોને નિષ્કામ ભાવે વેદ અને પુરાણ તેમજ જ્યોતિષશાસ્ત્ર પણ શીખવવામાં આવે છે. એનો સમય છે સાંજે સાડા સાતથી સાડા આઠ અને રવિવાર સિવાય. આ પાઠશાળાના બાળકોને માટે, બ્રાહ્મણોને દરેકને માટે છૂટ છે. માટે દરેક બ્રાહ્મણોને અહીંથી એક વિનંતી કરવામાં આવે છે બ્રાહ્મણોને કે એમના બાળકોને મોકલે તો આપણા સનાતન ધર્મનો અને વેદનો કાયમ રુચા ટકી રહેશે. એ સિવાય આ સંસારની અંદર આપણે આ બ્રાહ્મણોનું બ્રહ્મત્વ અને એ ઉપરાંત આ વેદને ટકાવવો બહુ મુશ્કેલ પડશે. એટલે દરેકને વિનંતી છે કે જો અહીંથી મોકલવામાં આવે તો આ પાઠશાળા છે એ એને કોઈ પણ જાતનો પૈસા તમારે દેવાનો નથી. અહીંથી ચોપડા અને બધું જ ફ્રી આપવામાં આવે છે. પણ સમય છે એક સાંજે સાડા સાતથી સાડા આઠ, રવિવાર સિવાય. આપને સૌને વિનંતી છે કે આપ પધારો.
આજનો શું આજે શું છે?
આજે હોમાત્મક લઘુરુદ્ર આ પાઠશાળાએ રાખેલ છે અને આ પાઠશાળામાં આજે આમ જોઈએ તો સો વર્ષ ઉપરાંત થયું છે, પણ પુનર્નિર્માણ માટે આ પાઠશાળા આજે કરી તો આ પુનર્નિર્માણ નિમિત્તે આજે હોમાત્મક લઘુરુદ્ર રાખેલ છે, એ આપ જોઈ શકશો આ વિડીયોમાં, કે જેથી કરીને દરેક જૂના નવા વિદ્યાર્થીઓ અહીંયા પધારેલ છે અને નિષ્કામ ભાવે કોઈ પણ જાતની અપેક્ષા વિના આ પાઠશાળામાંથી અનેક વિદ્યાર્થીઓ, અનેક બ્રાહ્મણો ભણીને આ પાઠશાળાને અવિરત ચાલુ રાખે છે.